ખેડૂત મિત્રો, તમે અત્યારે જે જોઈ રહ્યા છો તે ટપક પિયત પદ્ધતિમાં જુવારનો પાક વાવેલો છે. ખેડૂત મિત્રો, જુવારમાં ભરડો આવી જાય તો ઘણી બધી નુકસાની આપણે ભોગવવી પડે છે અને આ ભરડો ન આવે એટલા માટે આપણે જંતુનાશક દવાઓના છંટકાવ કરીએ છીએ. ખેડૂત મિત્રો, તમે અત્યારે ખુદ મારી પોતાની જુવાર છે જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે ભરડામાં જે મેં બે જંતુનાશક દવાઓ મોનોક્રોટોફોસ છત્રીસ ટકા એસએલ અને બાયફેનથ્રીન દસ ટકા ઈસી જે કપાસમાં અમે છંટકાવ કરતા હતા તે વધેલી હતી, એટલે આના બે છંટકાવ છે તે ખેડૂત મિત્રો આ જુવારના ખેતરમાં કરી નાખેલા અને ભરડામાં ખૂબ સારું એવું રિઝલ્ટ મને મળેલું છે. તમને કોઈ સારી એવી જંતુનાશક દવાઓના રિઝલ્ટ જુવારના પાકમાં ભરડામાં મળેલા હોય તો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને તે પ્રમાણે કરવું હોય તો કરી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી પ્રમાણે તમે કરી શકો છો. બાકી તમારી રીતે અમારાથી વિશેષ માહિતી તમે જાણતા હો તો તમારી રીતે પણ જે તે જંતુનાશક દવાઓનો વિકલ્પ પસંદ કરીને અથવા અન્ય પગલાઓ ભરીને તમારી રીતે પણ તમે જુવારમાં ભરડાનું નિયંત્રણ કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.